કાયદો અને વ્યવસ્થાના ધજાગરા ઉડે તે પ્રકારની સ્થિતિ સુરેન્દ્રનગરમાં વર્ષોથી છે, પરંતુ આ સ્થિતિ પેદા કોણે કરી છે? આ સ્થિતિ કરી છે ભૂતપૂર્વ અધિકારીઓ, વર્તમાનના કેટલાક કર્મચારીઓ અને ફૂટેલા ભ્રષ્ટાચારી સરકારી બાબુએ. ત્યારે હિંમત કરી છે ખનીજ માફિયાઓએ નાયબ મામલતદાર પર હુમલો કરવાની, તેમના ડ્રાઈવરને માર મારવાની અને ખનીજ વિભાગના પેટ્રોલિંગને અટકાવવાની. આ મામલે થાનગઢ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. ત્યારે ફરી એક વખત જેમની કાબિલે દાદ કામગીરી હંમેશા રહી છે તેવા H T Makwana ચર્ચામાં આવ્યા છે, કારણ કે આ માફિયાઓને નમસ્કાર ત્યારે થાય છે જ્યારે કાયદાનો ચમત્કાર બતાવવામાં આવે. તે સારામાં સારી રીતે H T Makwana જાણે છે. ડિમોલેશનની કામગીરી શરૂ થઈ ગઈ છે. વિગતે વાત કરીએ થાનગઢના ખનીજ માફિયાઓની. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ માફિયાઓને બે રોકટોક રીતે ખનીજ ચોરીનો પરવાનો મળ્યો હોય તે પ્રકારની સ્થિતિ છે. વર્ષોથી આ મુદ્દો આ જ પ્રકારે ચાલતો રહે છે અને ખનીજ માફિયાઓ એ હદે બેફામ બન્યા કે તેઓ માત્ર અધિકારીઓની રેકી જ નહીં, હુમલા કરવાનું કામ પણ કરી રહ્યા છે. દરમિયાન ચોટીલા પ્રાંત અધિકારી તરીકે H T Makwana ની નિમણૂક થાય છે. તેમની નિયુક્તિ બાદ તેમના વિસ્તારના જે ક્ષેત્રો છે ત્યાં ખનીજ ચોરી કેટલાક અંશે કાબૂમાં તો આવી, પરંતુ બંધ થઈ તેવું ન કહી શકાય. છતાં પણ તેમની કામગીરી તો કાબિલેદાર છે. આ દરમિયાન નાયબ મામલતદાર તરુણ દવે ગઈકાલે પેટ્રોલિંગ કરી રહ્યા હતા. પેટ્રોલિંગ દરમિયાન તેમને ભરત અલગોતર નામનો શખ્સ અટકાવે છે, તેમના ડ્રાઈવર સાથે મારઝૂડ કરે છે, બોલાચાલી કરે છે અને ફરજમાં રૂકાવટ કરે છે. આ મામલો થાનગઢ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર સ્વરૂપે નોંધાયો છે, પરંતુ આ માત્ર એફઆઈઆર રૂપી દસ્તાવેજ નથી, આ ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસની નામોશીનું એક પ્રતીક બની રહેશે, કારણ કે સરકારી અધિકારી પર આ પ્રકારે હુમલા કરવા માટે ખનીજ માફિયાઓ ક્યારે પ્રોત્સાહિત થાય એ તમે અને હું સૌ જાણીએ છીએ. હવે H T Makwana ના ધ્યાને આ વાત આવી છે કે નાયબ મામલતદારની ટીમ પર હુમલો થયો છે અને તેમણે ડિમોલેશનનું શસ્ત્ર ઉગામ્યું છે. આરોપી ભરત અલગોતર, જયપાલ અરગોતર અને રવિ પરમાર, આ ત્રણ શખ્સો ફરિયાદમાં આરોપી તરીકે બતાવાયા છે અને હવે ભરત અલગોતરના ગેરકાનૂની બાંધકામ અને તેમના ફાર્મ હાઉસ કે ઓફિસ, આ બધું જ ડિમોલેશન તહેસ નહેસ કરવાનું કામ H T Makwana એ તાબડતોબ લઈ લીધું છે હાથમાં, જેના કારણે હવે ખનીજ માફિયાઓમાં ફફડાટ લાગી રહ્યો છે કે પોલીસ કંઈ કરે કે ન કરે, મકવાણાની પકડમાંથી આપણે છૂટી નહીં શકીએ. જોઈએ આ મામલે પોલીસ શું સંજ્ઞા લે છે, કારણ કે સુરેન્દ્રનગર જિલ્લાના પોલીસ વડા Premsukh Delu છે, જેઓની છાપ કડક અધિકારી તરીકે રહી છે, પણ આ કડક અમલદાર હવે આ મામલે શું કાર્યવાહી કરશે એ પણ જોવું રહ્યું, કારણ કે ભરત અલગોતર નામનો જે આરોપી છે તેના વિરુદ્ધમાં અનેક ગુના ભૂતકાળમાં નોંધાયા છે. એ ખનીજ ચોરીના હોય કે પછી ગેરકાનૂની હથિયારના હોય કે પછી પોલીસની સાથે ફરજમાં રૂકાવટ કરી અને શસ્ત્ર બતાવવાના હોય.
આ મામલે જો કાર્યવાહી થાય તો ગુજસી ટોક સુધી મામલો પહોંચી શકે તેવું પણ સ્થાનિકોને લાગે છે, કારણ કે આ એક નેક્સસ છે સુરેન્દ્રનગરમાં, આખી ગેંગ ચાલે છે ખનીજ માફિયાઓનું અને તેનો જ આ એક હિસ્સો છે ભરત અલગોતર. જોઈએ હવે પ્રેમસુખ ડેલુ કેવા કડક થઈ અને આ મામલે કાર્યવાહી કરે છે. બાકી જવાબદારી જાણે માત્ર H T Makwana પર હોય તે પ્રકારે હાલ તો H T Makwana ડિમોલેશન કરી અને ભરત અલગોતરના તમામ ગેરકાનૂની બાંધકામને તહસનહસ કરવાનું કામ કરી રહ્યા છે. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર, તમારા સ્વમાનની વાત જો તમને પસંદ છે તો જોડાયેલા રહેજો આપના સ્વમાન સાથે. નમસ્કાર.